કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ દ્વારા સંસદમાં ડોક્ટર બાબાસાહેબ આંબેડકરને લઈને આપવામાં આવેલા નિવેદનને પગલે ચાલતા વિરોધ વચ્ચે અમદાવાદના ખોખરા વિસ્તારમાં આવેલ બાબાસાહેબ આંબેડકરની મૂર્તિ ખંડિત થઈ હતી. જેમાં કેકા શાસ્ત્રી કોલેજ સામે આવેલ ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની પ્રતિમાના નાકને અસામાજિક તત્વોએ તોડી નાખતા લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. ઘટનાની જાણ થતાં પોલીસ કાફલો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યો હતો અને આ મામલે પોલીસ ફરિયાદ નોંધી આગળની તજવીજ હાથ ધરવામાં આવી છે. વાડજમાં રહેતી વૃદ્ધાને સ્કૂટર ઉપર લિફ્ટ આપી ઘરે મૂકી જવાનું કહીને નજર ચૂકવી સોનાની બે બંગડી ચોરી લેનાર મહિલાની પોલીસે ધરપકડ કરી છે. જેમાં વાડજમાં રહેતા વીણાબેન 5 ડિસેમ્બરે ચાલતા ઘરે જઈ રહ્યા હતા ત્યારે સ્કૂટર પર આવેલી એક મહિલાએ તેમને ઘરે મૂકી જવાનું કહીને આ વૃદ્ધાની નજર ચૂકવી તેમની બેગમાંથી સોનાની બે બંગડી ચોરી લીધી હતી. ત્યારે આ મામલે પોલીસે રેશમાબેન દાતણિયાને ઝડપી લઈ તેની પાસેથી સોનાની ચાર બંગડી અને સ્કૂટર મળીને 3.50 લાખની કિંમતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. નરોડામાં રહેતા પોલીસ સબ ઇન્સ્પેક્ટરના મકાનમાંથી રોકડા રૂપિયા 1.50 લાખ અને દાગીના સહિતની મતાની ચોરી થઈ હોવાની ઘટના સામે આવી છે. જેમાં આ પીએસઆઈની બદલી વડોદરામાં થઈ હોવાથી પરિવારજનો વડોદરા રોકાયા હતા ત્યારે તસ્કરો તેમના ઘરે ત્રાટક્યા હતા અને રસોડાની છાજલીમાં બનાવેલા કબાટમાંથી રોકડા 1.50 લાખ અને તિજોરીમાંથી દાગીના મળીને 1.60 લાખની મતાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. સમગ્ર મામલે નરોડા પોલીસે ચોરીનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.